ગુજરાતીઓ એટલે અથાણાના ખૂબ શોખીન અને આજે તમારી સાથે એકદમ સરસ એવું ટેસ્ટી ચટાકેદાર ખાટું મીઠું અથાણું શેર કરું છું, જે એટલું સરસ બને છે. ચાલો જોઈએ રેસીપીને. તો જુઓ, લીંબુનો ઉપયોગ કરવો છે એટલે આપણે લીંબુ લીધા છે. તો એક કિલો જેટલા લીંબુ છે. જુઓ, પીળું પણ લઈ શકો ને થોડુંક લીલું પીળું એવું પણ ચાલે. અને હંમેશા અથાણામાં મોટા લીંબુનો ઉપયોગ કરવો. તો લીંબુના બે ભાગ કર્યા છે, ત્યાર પછી ફરીથી બે ભાગ, એમ કરીને લીંબુના ચાર ભાગ કરવાના છે અને તેના બી પણ કાઢતા જશો. તો આ લીંબુની પ્રોસેસ છે ને એ મારા સાસુ શીખવાડી રહ્યા છે. અને જુઓ, આ રીતે લીંબુ છે એના ચાર ભાગ કરતા ગયા છીએ અને તેના બી બધા જ કાઢતા જવાના છે, કે જ્યારે ખાવ ને ત્યારે લીંબુના બી તમને આડા આવે નહીં. તો બધા જ લીંબુ સમારાઈ જાય ત્યાર પછી આપણે મોટી ચમચી, જે ઘરની રેગ્યુલર ચમચી છે એ પ્રમાણે આપણે પાંચ ચમચી મીઠું કરવાનું છે. સાથે જ હળદર પાવડર પણ ઉમેરવાનો છે. હળદર અને મીઠું છે ને એ એક નેચરલી પ્રિઝર્વેટિવ છે કે જેનાથી અથાણું છે ખરાબ થતું નથી. તો ત્રણ મોટી ચમચી જેટલું હળદર પાવડર કરીને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધે જ હળદર અને મીઠું છે એ લીંબુ સાથે સરસ મિક્સ થઈ ગયું છે. પછી સેજ ટેસ્ટ કરી જોવાનો, તો થોડુંક મોળું લાગ્યું છે એટલે એક ચમચી જેટલું ફરી ઉમેરવાનું છે. તો જુઓ, થોડુંક ખારું લાગવું જોઈએ, કેમ કે અત્યારે લીંબુમાં મીઠું ચડેલું નથી. તો લીંબુમાં મીઠું ચડી જશે એટલે મોળું પડી જાય અને લીંબુની છાલ કેવી હોય છે, કડવી હોય છે. તો પ્રોપર મીઠું હશે ને તો સરસ એવું તેમાં કડવાશ દૂર થઈ જશે. હવે જેમાં લીંબુ આપણે સમારીએ તો તેમાં જ એક ગ્લાસ જેટલું પાણી કરી સાથે એ જ પાણીને બરણીમાં ઉમેરી દેશું, જેથી છે ને લીંબુ કાળા નહીં પડે. ત્યાર પછી આપણે ઢાંકણ ઢાંકીને ઉપર નીચે કરતું રહેવાનું છે. એક દિવસે, બે દિવસે અને સાત દિવસે એવી રીતે રહેવા દઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે શીંગ તેલ લેવાનું છે અને એક કપ જેટલું લીધું છે, તેને ગરમ થવા માટે મૂકીએ અને સાત દિવસ થઈ જતાં જ લીંબુ છે સરસ એવા અથાઈ ગયા છે. તો પાંચસો ગ્રામ લીંબુનો આપણે ઉપયોગ કરીશું. લીંબુ એક કિલો હતા આપણા. અને જુઓ, જે પાણી ઉમેર્યું છે ને તે લીંબુની સાથે જુઓ કેવો ઘાટો રસો બની ગયો છે, એટલે જ અથાણું બગડતું નથી અને ખૂબ સરસ રહે છે. અને તમે છે ને આ રીતે લીંબુ આથવા ન માગતા હોય તો કુકરમાં લીંબુને મીઠું હળદર નાખીને એક વિસલ કરીને બાફી શકો છો. હવે જુઓ, થોડાક મેં મીડિયમ તીખા હોય ને એવા મરચાં લીધા છે. તો આ મરચાં છે ને દોઢસો ગ્રામ જેટલા છે. સાથે જ મેં થોડાક તીખા મરચાં કે જે સુરતી મરચી આવે એ લીધી છે, તો એ પણ દોઢસો ગ્રામ જેટલી છે. સાથે જ આમળા લેવાના છે, તો એ આમળા અઢીસો ગ્રામ છે. એક ગાજર અને એક મૂળાનો ઉપયોગ કરવાનો છે. હવે જુઓ, આમળા છે ને તેમાં નેચરલી કટ આવેલા હોય છે, તો એ કટ પ્રમાણે ચાકુ ચલાવતા જોવાનો છે. આ રીતે ચાકુ ચલાવીને તેના આપણે આ રીતે ચીરીઓની અલગ કરી લેવાની છે. તો આ રીતે આપણે એક સરખા સમારીએ ને તો દેખાવ સારો આવે છે. તો આમળા અઢીસો છે તેને સમારાઈ ગયા છે, એક વાસણમાં ઉમેરતા જઈએ. સાથે મૂળો, આમાંથી તમને મૂળો છે, ગાજર છે ન ગમતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. પછી એમાં મેઝરમેન્ટ થોડુંક ઓછું કરવાનું. તો આ રીતે થોડાક લાંબા ટુકડા કર્યા છે અડધી આંગળી પ્રમાણે અને તેને આ મીડિયમ જાડાઈમાં એવા ટુકડા કરવાના છે, બહુ જાડાઈ નહીં, બહુ પતલાઈ નહીં. ત્યાર પછી તેને સાથે જ આમળા સાથે ઉમેરી દેશું. અને હવે ગાજર લેવાનું છે, તો તેની છાલ મેં પહેલાં જ કાઢી લીધી હતી.
તો છાલ કાઢીને ઉપયોગમાં લેવાનો છે અને મૂળાની મેં છાલ કાઢી નહોતી. આ રીતે પાછળનો જે જાડો ભાગ છે, જો બહુ કઠણ હોય તો કાઢી લેવાનો અને વચમાં ગાજરમાં જો આ રીતે સફેદ વધારે ભાગ હોય તો પછી તેને કાઢવો જરૂરી છે. તો કાઢી લેશું, કેમ કે એ પ્રમાણમાં બહુ જ કઠણ હોય છે. તો જો તમને ગાજરનો સ્વાદ વધારે ગમતો હોય તો બેથી ત્રણ જેટલા પણ ગાજર તમે ઉમેરી શકો છો. તો આ રીતે ગાજરના આપણે થોડાક એવા લાંબા અને મીડિયમ પાતળા કે જાડા એવા ટુકડા કરીશું, બહુ જાડા નહીં, બહુ પતલા નહીં, સાથે જ ઉમેરતા જઈએ. હવે જુઓ મરચાં છે તો મોળા મરચાં લીધા છે, તો તીખા પણ લીધા છે. તો તીખા થોડાક લીધા છે એટલે કે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો નથી, એટલે થોડુંક આથણું તીખું હોય તો સારું પણ લાગે. તો મીડિયમ લાંબા ટુકડા કરી લેશું અને જો નાની મરચી હોય તો બે જ આ રીતે ભાગ કરી લેવાના છે, અને અથવા તો નાનો આપણે આગળનો ભાગ હોય તેને એમનેમ રાખીશું, પાછળના બે ટુકડા એવી રીતે સમારી લેવાના છે. તો બધા જ મરચાં સમારાઈ ગયા છે. ત્યાર પછી હવે જે લીંબુ આથેલા છે તેમાં બધું સમારેલું ઉમેરી દેવાનું છે. આવી રીતે એક સરખા ટુકડા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીં મેં ગોળ કેરીનો જે તૈયાર આચાર મસાલો આવે છે એ ઉમેર્યો છે, તો એ ઉપયોગ કરવાની છું. એટલે મેં પાંચસો ગ્રામનું પેકેટ લીધું છે, તો એમાંથી ચારસોથી સાડી ત્રણસો ગ્રામ જેટલો મસાલો હું અત્યારે ઉમેરું છું. તો કપમાં જોઈએ તો અઢી કપ જેટલો આપણે ઉમેર્યો છે. હવે આમળા છે, મૂળો છે, ગાજર છે, એ બધામાં મરચાંમાં મીઠું નથી, તો એના ભાગનું આપણે બે ચમચી જેટલું ઉમેરી લઈએ. તો બે ચમચી જેટલું મીઠું ઉમેરીને પછી આપણે તેલ છે જુઓ એકદમ સરસ ધુમાડા નીકળે ને એવું ગરમ થઈ ગયું હતું અને ઠંડુ પણ થઈ ગયું છે. તો ઠંડુ થયા પછી જ આપણે તેમાં ઉમેરવાનું છે. સેજે હુફાળું પણ ગરમ હોવું જોઈએ નહીં, નહીંતર જો આ બધા છે ને લીલા છે, આમળા છે, મૂળો છે, બધું ચિકાસવાળું થઈ જાય. થોડુંક બાકી રાખું છું. ત્યાર પછી જુઓ ખાંડ લીધો છે અડધો કપ જેટલી, રેગ્યુલર કપ લ્યો તો પણ અડધો જ લેવાનો છે. અને આ રીતે થોડીક થોડીક ખાંડ કરીને બે બેચમાં આપણે ખાંડ ઉમેરવાની છે. તેનો પાવડર કરી લીધો છે. અને અહીં ગોળ કરતાં ખાંડ ઉમેરજો. ઘણા ક્વેશ્ચન તમે પૂછશો કે ગોળ ઉમેરી શકાય, પરંતુ ગોળ કરતાં જે ખાંડ છે એનો રસો સરસ થાય છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો આ રીતે આપણે બે બેચમાં ખાંડને મિક્સ કરી લેવાની છે અને ત્યાર પછી જે તેલ આપણે બાકી રાખ્યું હતું તે બધું ઉમેરી દઈએ. આવી રીતે ઉપર ઉમેરવાનું છે એટલે ત્યાર પછી આપણે સેજ આ રીતે દબાવી દેવાનું છે. તો હવે છે ને આ રીતે એક સરખું લેવલ કરી લઈએ ને ત્યાર પછી જુઓ ઢાંકી દેવાનું છે આખી રાત માટે. અત્યારે છ વાગ્યા છે અને આખી રાત માટે હું મૂકી દઉં છું. હવે બીજે દિવસે સવારે નવ વાગે ફરીથી મેં બે કપ જેટલું તેલ ગરમ મૂક્યું હતું અને એકદમ ઠંડુ કરી લીધું છે. ત્યાર પછી આપણે જોઈએ તો જુઓ ઉપરથી સરસ એવો ખાંડનો રસો પણ થઈ ગયો છે અને સરસ એવો એમાં સ્વાદ પણ બેસી જાય છે. એક રાત તમે જ્યારે આ રીતે અથાણું રાખો છો ને ત્યારે ખૂબ જ મસ્ત એકદમ ટેસ્ટી એટલું સરસ થાય છે કે સેજે એમાં લાલ મરચું છે કાંઈ પણ જરૂર પડતી નથી કલર લાવવા માટે. તો આ અથાણામાં મરચાંની તીખાશ બહુ જ સરસ આવે છે. તમે બધા જ તીખા પણ ઉમેરી શકો છો અને આ અથાણાને તમે કાચની બરણીમાં ભરીને છ મહિના સુધી ફ્રીજમાં સાચવી શકો અને અત્યારે એક મહિનો માટે બહાર સાચવી શકો છો. તો થ્રી ફોર જાર ભરવાની છે. તો આ રીતે ભરાઈ જાય પછી આપણે આખી નથી ભરવાની, ખાસ ધ્યાન રાખીશું, કેમ કે એમાં તેલ ઉમેરવાનું છે. તો જુઓ, આ રીતે આપણે ઉપર સુધી તેલ ભરી દેવાનું છે. તો બે કપ જેટલું તેલ છે મેં સાંજના ભાગે ગરમ કરીને એકદમ ઠંડુ કરી ઉમેર્યું છે. તો આ રીતે ડૂબાડૂબ તેલમાં તમે ફ્રીજમાં છ મહિના અને બહાર એક મહિનો સાચવી શકો છો. ખૂબ જ ટેસ્ટી અથાણું બને છે. ખાસ કરીને મારા હસબન્ડને તો આ અથાણું બહુ જ ભાવે છે. તો તમે એકવાર ટ્રાય કરી જોજો અને રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ફરી મળીશું, આવજો.